નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરના સમઢિયાળા ગામમાં રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં બે સગા ભાઈની હત્યા થઈ છે. ઘટનાને પગલે પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા છે. બંને ભાઈના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાતા સમાજના મોટી સંખ્યાના લોકો ઉમટ્યા છે. આથી હોસ્પિટલમાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચુડા તાલુકાના સમઢિયાળા ગામમાં જૂથ અથડામણની ઘટનામાં ઇજાગ્રસ્ત પૈકી બે આધેડના સારવાર દરમિયાન મોત થયા છે, જેથી આ જૂથ અથડામણની ઘટના હત્યામાં ફેરવાઈ છે. જમીન ખેડવા મુદ્દે અલગ અલગ જ્ઞાતિના જૂથો સામસામે બાકડી પડ્યા હતા. તલવાર, ધાર્યા સહિતના હથિયારોથી સામસામે હુમલો કરાયો હતો. આ ઘટનામાં બે આધેડના સારવાર દરમિયાન મેડિકલ કોલેજમાં મોત થયા છે. એક સાથે બે હત્યાના બનાવને લઈ મેડિકલ કોલેજ ખાતે સમાજના આગેવાનો એકત્રિત થયા હતા. ભારે તંગદિલી ભર્યા વાતાવરણને વચ્ચે ડીવાયએસપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ અથડામણમાં એક મહિલા સહિત ચારથી વધુ વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. પોલીસે હાલ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.